પાટણ અંબિકાનગર ખાતે વય નિવૃત્તિ તથા વિદાય સમારંભ યોજવામાં આવ્યો. કાંકરેજ તાલુકાના થરા રોહિતનગર પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ નિભાવતા બાલુભાઈ નાગરભાઈ પરમારની વય નિવૃત્તિ થતા વડાલિયા પરિવાર દ્વારા નિવૃત્તિ ભાવ દર્શન વિદાય સમારંભ યોજાયો હતો. Story report by V K Dabbani.
આજે મારી વય નિવૃત્તિ અને ભાવદર્શન કાર્યક્રમ રાખવામાં આવેલો, તેમાં મારા સિત્તેર સમાલગોળ પરગણાના દરેક કારોબારી કમિટી સભ્યો પધારેલ, નગરપાલિકા કોર્પોરેટર પ્રમુખ શ્રી હિરલબેન પણ પધારેલ, સાથે જિલ્લા ઉત્કર્ષ મંડળના પ્રમુખ શ્રી વાલાભાઈ પણ પધારેલ, તાલુકા ઉત્કર્ષ મંડળ ભરતભાઈ બાંકોલા પણ પધારેલ અને નામી અનામી લોકો પધારી અને મારો ભાવદર્શન કાર્યક્રમ રાખેલ. તેઓનું હું સર્વેનું ખૂબ ખૂબ ઋણી છું. હું શરૂઆતમાં ઓગણીસો સત્યાસીમાં રોહિતનગર, સોરી, સરસપુર, તાલુકો કચ્છ ભુજ, ત્યાં નોકરી કરેલી છે અને બાર વર્ષ ત્યાં ફરજ બજાવવા બાદ અત્યારે રોહિતનગર પ્રાથમિક શાળામાં મારી પચીસ વર્ષની નોકરી થયેલ અને ત્યારબાદ એકત્રીસ દસ બે હજાર ચોવીસના હું નિવૃત્ત થયેલ. ત્યાં પણ એક સારો એવો મને ભાવદર્શન કાર્યક્રમ રાખી અને મારું ખૂબ ઉમળકાભેર સ્ટાફ મિત્રો અને ગામ લોકોને મારું સ્વાગત કરેલ. અહીંયા પાટણમાં અંબિકાનગર સોસાયટીમાં હું રહું છું, ત્યાં પણ મારો એક ભાવદર્શન કાર્યક્રમ રાખી અને મારું ખૂબ સરસ રીતે સોસાયટીના સભ્યો, સમાજના અગ્રેસરો અને મારા સગાવાલા, મારા વેવાઈઓ સર્વેને ખૂબ જ મારું સ્વાગત કરેલ છે, તો તેમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
આપનું શુભ નામ જણાવશો?
બાલુભાઈ નાગરભાઈ પરમાર, ગામ વારેડા, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ.
ઓકે.
અત્યારે હું અંબિકાનગર સોસાયટી પાટણમાં રહું છું અને સમાજ સાથે સમાજ સેવામાં હું સંકળાયેલ છું.